બનાસકાંઠા બાદ ખેડા જિલ્લામાં વધુ એક શિક્ષિકા ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. ખેડાના Nadiad તાલુકાના HATHAJ પ્રાથમિક શાળાના સોનલબેન પરમાર એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે. તારીખ 1/9/2023થી સોનલબેન ગેરહાજર છે. અમેરિકા જતા પહેલા શિક્ષણ વિભાગ પાસેથી એનઓસી પણ લીધું નથી. સોનલબેન વિદેશ જતા રહેતા પ્રાથમિક શાળામાં એક શિક્ષકની ઘટ પડી રહી છે. ધોરણ 1થી 8ની સ્કૂલમાં 564 વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. સારી બાબત છે કે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણમાં જાણ કરાતા તેઓની ગેરહાજરી પુરાઈ છે. પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા સોનલબેનને અપાઈ છે નોટિસ, પરંતુ આજ દિન સુધી સોનલબેને જવાબ નથી આપ્યો.
આપની સ્કૂલમાં સોનલબેન નામના એક શિક્ષક છે. સાહેબ, શું સ્ટેટસ છે હાલ એમનું, શું કહેવું?
સોનલબેન એનઓસી વગર વિદેશ ગયેલ છે અને સાહેબને પણ એની જાણ કરેલી છે. અમે એમને નોટિસ પણ આપેલી છે અને જિલ્લામાંથી, તાલુકામાંથી પણ એમને ત્યાં નોટિસ બજાવવામાં આવેલી છે અને સાહેબે એમને કહ્યું છે કે અમે એમની પર એક્શન લઈ અને તમને જગ્યા કરી આપીશું 6 થી 8માં.
સાહેબ, કેટલા સમયથી આ બેન વિદેશ ગયા છે?
બેન લગભગ એકાદ વર્ષથી ગયેલા છે વિદેશ, પરંતુ એમની કોઈ હાજરી પૂરવામાં આવતી નથી અહીંયા.
તો સાહેબ, પગાર બી નહીં થતો હોય ને?
હા, એમનો પગાર પણ નથી થતો વર્ષથી.
અચ્છા, હાલ સ્કૂલમાં કેટલા શિક્ષકોની ઘટ છે?
હાલ અમારે 6 થી 8માં એક શિક્ષકની ઘટ છે.
એટલે જો આ બેનને હટાવીને નવા શિક્ષક મૂકવામાં આવે તો વિદ્યાર્થીઓનું હિત સચવાય એમ છે.
હા, શ્યોર.
શું તમે શું ઉપર રજૂઆત કરે?
અમે જિલ્લામાં પણ રજૂઆત કરેલી છે, માનનીય ટીપીઓ સાહેબને પણ રજૂઆત કરેલી છે કે આ બેન આ રીતે ગયેલ છે વિદેશ અને એમની જગ્યાએ એમને કોઈ નવા શિક્ષક ફાળવી આપવામાં આવે.
શું રજૂઆત શું કરી? કયા વિષય?
ઇંગ્લિશમાં ભાષાના ટીચર છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.